Gujarat સરકારે ગાંધીનગરમાં તૈયાર થયેલી ગિફ્ટ સિટીને આપી મોટી ગિફ્ટ. હવે ગિફ્ટ સિટીના અધિકારીઓ સહિત મુલાકાતીઓ માટે સરકારે આપી દારૂ પીવાની છૂટ. કોરોનાને લઈ ડબ્લ્યુએચઓએ આપી ચેતવણી. વિશ્વભરમાં એક મહિનામાં નોંધાયા કોરોનાના આઠ લાખથી વધુ કેસ. કોંગ્રેસના વરિષ્ઠ ધારાસભ્ય સુનિલ કેદાર અને પૂર્વ કેબિનેટ મંત્રી રાકેશ ધર ત્રિપાઠી થયા દોષિત જાહેર. દાયકાઓ પછી આવ્યો કોર્ટનો ચુકાદો. દેશને ટૂંક સમયમાં વધુ છ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન મળશે, જેમાં દિલ્હીથી કટરા, દિલ્હીથી અયોધ્યા વાયા લખનૌ, દિલ્હીથી ચંદીગઢ, બેંગલુરુથી કોઇમ્બતુર અને બેંગલુરુથી ગોવાનો થશે સામેલ. દારૂ કૌભાંડના મામલે દિલ્હી સરકારને ઈડીનું તેડું. આગામી ત્રણ જાન્યુઆરીએ હાજર રહેવા પાઠવ્યા સમન્સ. અગાઉ પણ એકવીસ ડિસેમ્બરના રોજ હાજર થવા અપાયું હતું સમન્સ. અમેરિકામાં ખાલિસ્તાનીઓએ હિન્દુ મંદિરની દિવાલો પર લખ્યા ભારત વિરોધી સૂત્ર. હિન્દુ અમેરિકન ફાઉન્ડેશને કહ્યું, પોલીસ આ ઘટનાની તપાસ હેટ ક્રાઇમ તરીકે કરે. દુબઈથી ત્રણસો ત્રણ ભારતીયોને લઈ જતા પ્લેનને ફ્રાન્સમાં અટકાવ્યું. માનવ તસ્કરીની આશંકાએ બે શંકાસ્પદ મુસાફરોની કરી અટકાયત. ભારતીય દૂતાવાસે મુસાફરો સાથે કરી વાતચીત. કુસ્તીબાજ બજરંગ પુનિયાએ રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના વડા તરીકે સંજય સિંહ ચૂંટાતા તેના વિરોધમાં પદ્મશ્રી પરત કર્યો. તેમણે ફૂટપાથ પર મૂક્યો પોતાનો મેડલ. ગૂગલ યુઝર્સની પ્રાઇવસી માટે લાવ્યો નવો ફીચર્સ. હવે કોઈપણ તમારો પાસવર્ડ યુઝ કરશે તો તાત્કાલિક મળશે એલર્ટ. ખાન પરિવારમાં ફરી શરણાઈઓ વાગવાની તૈયારી શરૂ. અરબાઝ ખાન છપ્પન વર્ષની વયે ચોવીસ ડિસેમ્બર ગર્લફ્રેન્ડ સુરા ખાન સાથે કરશે નિકાહ.